ઉના તાલુકાની જૂના ઉગલા ગ્રામ પંચાયત ચૂંટણીના પહેલા દિવસથી લઈને પરિણામના દિવસ સુધી સતત ચર્ચામાં જોવા મળી હતી. જૂના ઉગલા ગ્રામમાં સરપંચ બનવા માટે જયાબેન નંદવાણા અને તેમના સાત સભ્યોની સામે વર્તમાન સરપંચ ભાવનાબેન નંદવાણાના પતિ અને તેમના આઠ સભ્યો ચૂંટણી જંગમાં હતા, જેમાં વિનોદભાઈ નંદવાણાના દસ વર્ષના શાસનનો અંત લાવીને તેમની વેવણ જયાબેન ડાંગોદરાએ તેમના વેવાઈ અને વેવણને ચૂંટણી જંગમાં પરાજય આપ્યો છે.
હા, એને કામ નથી કર્યા. હવે અમે કામ બધાય કરશું. અમારે વિકાસના કામ બધાય કરવાના છે, રસ્તા, રોડ બધા. પેલું કામ રોડ કરશું, પાણી નથી વ્યવસ્થા એ કરશું, અમારે થાંભલે ક્યાંય લેટ નથી એ કરશું, અમારે શમશાનમાં ઘોડી નથી એ કરશું.
બરોબર. હા,
ગામનો સપોર્ટ છે એટલે અમે કામ કરશું.
અમારા વેવાઈ સાથે ઊભા હતા તો એની જીત થઈ છે, તો એ માટે હું ખુશી અનુભવું છું કે મારો વેવાય જ છે. અમે દસ વર્ષ શાસન કર્યું, અમારી જ્યાં ખામી રહી ગઈ હોય તો ગામની જનતાએ એ લોકોને એ લોકોના નવી પેનલ આપણે લાવીએ અને ગામમાં વિકાસ કરે, એ ગામની જનતાએ નક્કી કર્યું, અમે કોઈ નક્કી કર્યું નથી.